દમણ સહિત સંઘપ્રદેશની ત્રણેય જિલ્લા પંચાયતોમાં 1 ડિસેમ્બરે પ્રમુખ ઉપપ્રમુખની વરણી, ભાજપની બહુમતીને પગલે સર્વાનુમતે પસંદગી નિશ્ચિત. સંઘપ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ પ્રશાસનના પંચાયતી રાજ વિભાગના જોઈન્ટ સેક્રેટરી દ્વારા જારી કરાયેલા આદેશ અનુસાર આગામી તારીખ 1 ડિસેમ્બર 2025ના રોજ દમણ દીવ અને દાદરાનગર હવેલીની જિલ્લા પંચાયતોમાં પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. દમણ જિલ્લા પંચાયતના સભાખંડમાં સવારે 11 કલાકે પ્રિસાઇડિંગ ઓફિસર અને ડેપ્યુટી કલેક્ટર આરતી અગ્રવાલના અધ્યક્ષ સ્થાને સભ્યોની ખાસ બેઠક મળશે. નિર્ધારિત કાર્યક્રમ મુજબ સવારે 11થી 11:30 વાગ્યા દરમિયાન નામાંકન પત્રો સ્વીકારવામાં આવશે. ત્યારબાદ 11:30થી 12 વાગ્યા સુધી ફોર્મની ચકાસણી થશે અને 12:30 વાગ્યા સુધીમાં નામાંકન પરત ખેંચી શકાશે. જો ચૂંટણી અનિવાર્ય બને તો બપોરે 1 વાગ્યે મતદાન યોજાશે. જોકે 16 બેઠકો ધરાવતી દમણ જિલ્લા પંચાયતમાં 15 સભ્યો સાથે ભારતીય જનતા પાર્ટી પ્રચંડ બહુમતી ધરાવે છે. તેથી પક્ષના મેન્ડેટ મુજબ સર્વાનુમતે વરણી થવાની શક્યતા છે. આ જ રીતે દાદરાનગર હવેલીમાં પુનિત કુલશ્રેષ્ઠા અને દીવમાં શિવમ મિશ્રાની હાજરીમાં ચૂંટણી યોજાશે. અહીં પણ ભાજપની બહુમતી હોવાથી પ્રક્રિયા શાંતિપૂર્ણ અને બિનહરીફ રહે તેવી વકી છે. અત્રે ઉલ્લેખનીય છે કે 1 ડિસેમ્બરે જ ત્રણેય જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચોની નિમણૂક પ્રક્રિયા પણ પ્રશાસન દ્વારા નિયુક્ત અધિકારીઓની હાજરીમાં પૂર્ણ કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીના હેલિકોપ્ટરમાં ટેકનિકલ ખામી, વલસાડથી રોડ માર્ગે સુરત જવા રવાના, એરપોર્ટથી મહારાષ્ટ્ર જશે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી 2 દિવસથી ગુજરાતની મુલાકાતે છે. આજે તેઓએ સુરતથી વલસાડ સુધીના નેશનલ હાઈવે નંબર 48 ઉપર ચોમાસામાં બિસ્માર રોડ ઉપર કરવામાં આવેલા કામનું નિરીક્ષણ કર્યું હતું. જે બાદ તેઓ વલસાડના રોલા ગામથી હેલિકોપ્ટરથી મહારાષ્ટ્રના પાલઘર તરફ જવા રવાના થવાના હતા. જોકે હેલિકોપ્ટરમાં ટેકઓફ સમયે ટેકનિકલ ક્ષતિ સર્જાતા રોડ માર્ગે સુરત જવા રવાના થયા છે, જ્યાંથી મહારાષ્ટ્ર જશે. ગુજરાતમાંથી પસાર થઈ રહેલા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે અને અન્ય નેશનલ હાઈવેની ચાલી રહેલી કામગીરીની સમીક્ષા માટે 2 દિવસથી કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી ગુજરાતની મુલાકાતે હતા. બુધવારે ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજ્યા બાદ આજે ગડકરી સુરત બાદ વલસાડ જિલ્લાની મુલાકાતે ગયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના હાઈવેઝ પર 35% કરતાં વધુના વાહન ભારણને ધ્યાને લઈને હાઈવેના મરામત અને વિસ્તૃત મજબૂતીકરણના કાર્ય સતત ચાલુ રહે તે જરૂરિયાત અંગે રજૂઆત કરી હતી. તેમણે ખાસ કરીને અમદાવાદ મુંબઈ, રાજકોટ ગોંડલ, જેતપુર તથા અમદાવાદ ઉદયપુર પ્રોજેક્ટના કામો ઝડપથી પૂરા થાય તે બાબતે પણ અનુરોધ કર્યો હતો. મુખ્યમંત્રીની રજૂઆતને તાત્કાલિક પ્રતિસાદ આપતા કેન્દ્રીય મંત્રી ગડકરીએ ગુજરાતમાં એનએચએઆઈ હેઠળના હાઈવે અને અન્ય પ્રોજેક્ટ માટે રૂપિયા 20,000 કરોડની મંજૂરી કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવશે એવી ખાતરી આપી હતી. આ બેઠકમાં એનએચએઆઈ અને Ministry of Road Transport and Highways દ્વારા આગામી સમયમાં હાથ ધરાનારા પ્રોજેક્ટ્સના પ્રેઝન્ટેશન સાથે વર્તમાન પ્રગતિની સમીક્ષા પણ કરવામાં આવી હતી. વલસાડના ધરમપુરમાં રાજ્ય સરકારની 11મી ચિંતન શિબિરનો પ્રારંભ. મુખ્યમંત્રી અને મંત્રીમંડળે વંદે ભારત ટ્રેનમાં મુસાફરી કરી સાદગીનો સંદેશ આપ્યો. ગુજરાત સરકારના વહીવટમાં સાદગી, સામૂહિકતા અને સંકલનનું નવું ચીલો ચિતરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારની 11મી ત્રિદિવસીય ચિંતન શિબિરનો આજથી વલસાડના ધરમપુર સ્થિત શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે પ્રારંભ થયો છે. આ શિબિરની વિશેષતા એ રહી કે મુખ્યમંત્રી, રાજ્ય મંત્રીમંડળના સભ્યો, મુખ્ય સચિવ મનોજકુમાર દાસ તેમજ તમામ વરિષ્ઠ સચિવોએ પોતાના સરકારી વાહનોનો ત્યાગ કરી અમદાવાદથી વલસાડ સુધીની મુસાફરી ભારતીય રેલવેની વંદે ભારત સુપરફાસ્ટ ટ્રેનમાં સામાન્ય સહપ્રવાસી તરીકે કરી હતી. વલસાડ રેલવે સ્ટેશન ખાતે આવી પહોંચેલા મહાનુભાવોનું વલસાડ ડાંગના સાંસદ, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખ અને ભાજપ કાર્યકર્તાઓ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ મહાનુભાવો બસ મારફતે શિબિર સ્થળ પર પહોંચ્યા હતા. ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે સામૂહિક ચિંતનથી સામૂહિક વિકાસની થીમ પર આયોજિત આ શિબિરનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ, જીતુભાઈ વાઘાણી, નરેશ પટેલ, પ્રફુલ પાનસેરિયા અને કુંવરજી બાવળિયા સહિત 26 જેટલા મંત્રીઓ તેમજ 242 જેટલા ઉચ્ચ સનદી અધિકારીઓ અને જિલ્લા કલેક્ટરો ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ 2003માં રાજ્યના વહીવટને વધુ નાગરિકો કેન્દ્રિત અને અસરકારક બનાવવાના હેતુથી શરૂ કરેલી આ ચિંતન શિબિર પરંપરા આજે ચાલી રહી છે. તારીખ 27થી 29મી નવેમ્બર સુધી ચાલનારી આ શિબિરમાં સરકારના વિવિધ વિભાગોની કામગીરી, પડકારો અને તેના ઉકેલો અંગે ગહન ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ મંથન થકી પ્રશાસનમાં ટેકનોલોજીનો ઉપયોગ, પારદર્શકતા અને સંવેદનશીલતા લાવી રાજ્યના આગામી વર્ષોના સર્વાંગી વિકાસનો રોડમેપ તૈયાર કરવામાં આવશે.
ગુજરાત સરકારના ઉચ્ચ અધિકારીઓ તેઓના સ્વાગત માટે.
અહીંયા આવે, ગુજરાતમાં આવે, ગુજરાતમાં એમનો બિઝનેસ હોય તો એ અહીંયા કરે, આપણો બિઝનેસ જોતા. અને એમાં જ્યારે હાથ પગ તૂટ્યા હોય કે
નમસ્કાર. ડાયસ પર બિરાજમાન મહાનુભાવોને વિનંતી છે કે તેઓ મંચ પર.
ગુજરાત રાજ્યના લોકપાલ લોકપ્રિય આદરણીય શ્રી માન્ય મુખ્યમંત્રી.
પૂરું પાડતું એક ઉત્તમ માધ્યમ અને મુખ્ય પરિબળ બન્યું છે.
આપ સૌ કરવા માટે શ્રી સનત પાંડ્યા અને મહર્ષિ પાંડ્યાને સાદર આમંત્રિત.
આજે પૂરી ગુજરાત સરકાર, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હર્ષભાઈ, દરેક મંત્રીગણો અને સાથે સાથે દરેક આઈએએસ અધિકારીઓ, કલેક્ટરશ્રીઓ આપણા વલસાડ ખાતે ધરમપુર રાજચંદ્ર આશ્રમમાં ખાતે પધારી રહ્યા છે. 3 દિવસનો ચિંતન શિબિર છે ત્યારે પૂરું વલસાડ યજમાન પદ છે અને આ પૂરી રીતે તંત્ર પણ ખડે પગે છે અને કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ છે કે આટલો અતિ મહત્વપૂર્ણ જે પ્રોગ્રામ છે એ આપણા વલસાડની ધરતી પર થઈ રહ્યો છે. ગુજરાતને કઈ રીતે હજુ ગતિશીલ બનાવી શકે, વિકસિત ગુજરાત તરફ કઈ રીતના હજુ આપણે આગળ વધી શકીએ, એના માટે 3 દિવસનું ચિંતન શિબિર છે, જ્યાં અલગ અલગ મુદ્દાઓ પર ડિસ્કશન થવાના છે, ડિબેટ થવાના છે, સાથે જ પ્રેઝન્ટેશન થશે અને ગુજરાત હજુ કઈ મજબૂતાઈથી આગળ વધે એના માટે વિગતવાર ચર્ચા કરશે. તો યજમાન પદ જે વલસાડને મળ્યું છે એના માટે વલસાડ તંત્ર, અમારી પાર્ટી અને બધા જ જનચૂંટાયેલા પ્રતિનિધિ એકદમ ખુશી છે. જી, આપણા ગુજરાત માટે અને ભારત માટે એકદમ ખુશીનો પલ છે, કારણ કે જે વર્ષો સુધી આપણા મોદી સાહેબ, ગૃહમંત્રી અમિત શાહ સાહેબ, સાથે જ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હર્ષભાઈ જે વર્ષોથી મહેનત કરી રહ્યા હતા, આપણે જે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું એના થકી આપણને કોમનવેલ્થ ગેમ્સનું યજમાન પદ ગુજરાતને મળ્યું છે અને ભારતને મળ્યું છે, એ આનંદની લાગણી છે. અને સાથે આપણા જે રમતવીરો છે એમને પણ એક સારું પ્લેટફોર્મ મળશે એના માટે સાંસદ ખેલ મહોત્સવ પણ અમે ચાલુ કર્યું છે કે જે રો ટેલેન્ટ છે એ હમણાંથી નીકળીને 2030માં સારામાં સારી રીતે કોમનવેલ્થ ગેમ્સ રમી શકે એના માટે પૂરું આયોજન કરી રહ્યા છે.
ધરમપુરના હતનબારી ગામે 108 એમ્બ્યુલન્સ પર હુમલો, પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી હુમલો કરતાની બાઇક ઝડપી. ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર ગણાતા હતનબારી ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે.
લોકસેવા માટે હંમેશા તત્પર રહેતી 108 એમ્બ્યુલન્સ પર એક અજાણ્યા શખ્સે કારણ વગર હુમલો કર્યો હતો. જોકે પોલીસે ગણતરીની મિનિટોમાં જ ફિલ્મી સ્ટાઇલમાં પીછો કરી હુમલાખોરની ગાડી શોધી કાઢી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ધરમપુરના હતનબારી ગામે 108 એમ્બ્યુલન્સ ગાડી નંબર GJ 18 GB 9494 ફરજ પર હતી, ત્યારે એક અજાણ્યા ઈસમે કોઈ પણ ઉશ્કેરણી કે કારણ વગર એમ્બ્યુલન્સ પર હુમલો કર્યો હતો. આ ઘટનાને પગલે 108ના પાયલોટે સમય સૂચકતા વાપરી તાત્કાલિક 112 પોલીસ હેલ્પલાઇનને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ 112ની ટીમ તુરંત હરકતમાં આવી ગઈ હતી. 112ના જાબાઝ પાયલોટ આશીષભાઈ, પોલીસ ઇન્ચાર્જ લતાબેન અને ફરજ પરના હોમગાર્ડ જવાને હુમલાખોરને પકડવા માટે કમર કસી હતી. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આરોપી જે બાઇક પર ભાગી રહ્યો હતો તેનો ફિલ્મી ઢબે પીછો શરૂ કર્યો હતો. પોલીસની સતર્કતા અને ત્વરિત કાર્યવાહીને કારણે ગણતરીની મિનિટોમાં જ પોલીસ હુમલાખોરની ગાડી સુધી પહોંચી ગઈ હતી. જોકે પોલીસને પોતાની નજીક આવતી જોઈ હુમલાખોર ગભરાઈ ગયો હતો અને એક ઘર પાસે પોતાની ગાડી બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. હાલ પોલીસે ગાડી કબજે કરી છે અને ફરાર આરોપીને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. 108 જેવી આવશ્યક સેવા પર હુમલો કરનાર સામે પોલીસની આ ત્વરિત કામગીરીની પ્રશંસા થઈ રહી છે. નાની દમણની આનંદ હાઉસિંગ સોસાયટીમાં ફાયર સેફ્ટી મોકડ્રીલ યોજાઈ. નાની દમણ સ્થિત આનંદ હાઉસિંગ સોસાયટીના પરિસરમાં બુધવારે અગ્નિશામક વિભાગ દ્વારા મોકડ્રીલ યોજીને રહીશોને આગ જેવી ઘટનાઓ સામે સુરક્ષિત રહેવાના ઉપાયો અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ મોકડ્રીલ દરમિયાન ફાયર વિભાગના જવાનોએ કચરાના ઢગલા, ઇલેક્ટ્રિક ઉપકરણો તથા રસોઈ ગેસ સિલિન્ડરમાં લાગતી આગને કેવી રીતે કાબૂમાં લેવી તેનું જીવંત નિદર્શન કર્યું હતું. ફાયર ઓફિસરે આપત્તિના સમયે ગભરાયા વિના ધૈર્ય રાખવાની સલાહ આપી હતી અને જણાવ્યું હતું કે આગ લાગે ત્યારે ધુમાડાથી ગૂંગળામણ થઈ શકે છે, તેથી વિશેષ સાવચેતી રાખવી જોઈએ. ઘણીવાર ઉતાવળમાં ગીઝર, ઇસ્ત્રી કે એસી જેવી ઇલેક્ટ્રિક વસ્તુઓ ચાલુ રહી જવી કે ગેસ સિલિન્ડર ખુલ્લો રહી જવા જેવી બેદરકારી મોટી મુસીબત નોતરે છે. તેથી પ્રાથમિક તકેદારી રાખવી અનિવાર્ય છે. ખાસ કરીને રસોડામાં કે બંધ મકાનમાં ગેસની વાસ આવતી હોય તો કોઈપણ ઇલેક્ટ્રિક સ્વિચ ચાલુ ન કરવાની તેમણે તાકીદ કરી હતી. આ કાર્યક્રમમાં ફાયર વિભાગના ચીફ ઓફિસર એ કે વાડા, ઉપનિરીક્ષક સોમનભાઈ પટેલ અને શૈલેષ ધોડીએ આગ ઓલવવાની વિવિધ પદ્ધતિઓ સમજાવી હતી અને સોસાયટીના રહીશોને અગ્નિશામક ઉપકરણોનો ઉપયોગ કેમ કરવો તેનું વ્યવહારિક જ્ઞાન આપ્યું હતું.
आनंद सोसाइटी में करीबन 2, 3, 4 जो बिल्डिंग्स है, उसमें अग्निशमन सेवा विभाग की ओर से जन जागृति की अभियान के तहत हमने बेसिक फायर सेफ्टी के प्रोग्राम किया, ट्रेनिंग किया है। और इस ट्रेनिंग में जो मुख्य रूप से हमने आनंद सोसाइटी के लोगों को फायर के बारे में, बेसिक फायर के बारे में जानकारी प्रदान की। आग लगने के लिए किन किन चीज़ों की आवश्यकता होती है, आग बुझाने के लिए कौन सा सिद्धांत से आग बुझाते हैं और आग का वर्गीकरण, क्लासिफिकेशन ऑफ फायर के बारे में बताया और किस क्लास के ऊपर किस प्रकार के फायर एक्सटिंग्विशर के उपयोग किया जाता है उनके बारे में बेसिक जानकारी प्रदान करी। और इनकी वजह से अगर इन केस अगर छोटी सी भी अगर आग की घटना घटित होती है अगर सोसाइटी में, तो इस जानकारी की वजह से अगर फायर एक्सटिंग्विशर का या किसी पानी का प्रयोग करके आग को बुझाने में ये जो लोग हैं वो सक्षम होगा, ताकि प्रोफेशनल फायर फाइटर आने से पहले एक बड़ा से बड़ा हादसा होने से उसको रोका जाए।
आज सोसाइटी में जो प्रोग्राम कंडक्ट हुआ उससे हमने काफ़ी सारी चीज़ें सीखी, जैसे कि महिलाएं अक्सर घर में किचन में काम करती है तो उन्हें काफ़ी समस्या आ सकती है। अगर बाई चांस हमारे साथ गैस लीक हो जाता है, अदरवाइज या फिर किसी अन्य कारणवश हमारे घर में आग लग जाती है, तो आज हमें कहीं 3 तरीके बताए गए हैं, उस तरीके को हम इस्तेमाल करके उस समस्या का समाधान निकाल सकते हैं। जैसे कि एक तरीका है, अगर हमें सूखा कचरा वगैरह है या फिर कुछ पेपर कागज़ है तो उसे बुझाने के लिए हम वाटर यूज़ कर सकते हैं, लाइक पानी हम लोग इस्तेमाल कर सकते हैं। और अगर दूसरी तरफ हमारी आग लिक्विड टाइप से लगी हुई है तो उसे हम पानी से नहीं बुझा सकते, उसके लिए फोम टाइप की हम लोग गैस यूज़ कर सकते हैं, या फिर वो भी एक टाइप ऑफ लिक्विड होता है। एंड थर्ड वैसी एक लाइक गैस होती है जिसे यूज़ करके हम हमारे आसपास में कहीं आग लगती है या फिर किसी तरह की दुविधा आती है तो उस चीज़ का समाधान हम कर सकते हैं। और ये सब हमारे लिए बहुत महत्वपूर्ण है क्योंकि समस्या कभी भी बता के नहीं आती है, तो हम इस तरह से बच सकते हैं।